તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભાજપની આગેવાની હેઠળની એનડીએને ગઠબંધનને અપેક્ષિત બેઠકો મળી નથી. ભાજપ પોતાના દમ પર બહુમતીથી દૂર જણાઈ રહ્યું છે. પરિણામે સરકાર બનાવવા માટે ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ અને જેડીયુના નીતિશ કુમાર પર દારોમદાર રહેશે. બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન પણ સરકાર બનાવવા મથામણ કરી રહી છે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણે કહ્યું કે આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનની બેઠક છે. ઇન્ડિયા ગઠબંધન ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારનો સંપર્ક કરવાનું નક્કી કરે છે કે કેમ તે આવતીકાલે નેતાઓની બેઠક પર નિર્ભર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેલુગુના દેશમ પાર્ટી એટલે કે ટીડીપીના વડા ચંદ્રબાબુ નાયડુ સાથે વાત કરી હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. મોદી અને અમિત શાહે એવા સમયે ચંદ્રબાબુ નાયડુ સાથે વાત કરી જ્યારે કોંગ્રેસ નેતૃત્વએ થોડા સમય પહેલા તેમનો સંપર્ક કર્યો હતો. ચૂંટણીના પ્રાથમિક વલણો પરથી દેખાય છે કે ચંદ્રાબાબુ નાયડુની પાર્ટી હવે કિંગમેકર બને તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. આ સાથે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ ભાજપ માટે સત્તાવાર સુધી પહોંચવાનો માર્ગ બની રહેશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.